જામનગરની ધ્રોલ નગરપાલિકામાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ લગાડવામાં આવ્યો છે. ધ્રોલ નગરપાલિકામાં મોટા પ્રમાણમાં વહીવટ થયાનો ચોંકાવનારો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. વર્ષો પહેલા જે બાંધકામ ગેરકાયદેસર હોવાની નોટિસ મળી હતી તેવા શંકાસ્પદ બાંધકામોને માત્ર 15 દિવસમાં એનઓસી આપી દેવાય છે. મંજૂરી આપનાર ચીફ ઓફિસર અને બાંધકામ સમિતિના ચેરમેન વિરુદ્ધ ગંભીર આક્ષેપ લગાડવામાં આવ્યા છે. એક મહિનો ચાર્જમાં રહેલા ઓફિસર દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો આક્ષેપ લગાવ્યો છે. સમગ્ર મામલે તપાસ થાય તો મોટો ભ્રષ્ટાચાર સામે આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
જી, મારું નામ પરમાર અનિલ લાલજીભાઈ છે. હું 2 નંબર વોર્ડમાં કોર્પોરેટર છું કે જે છેલ્લા 2.5-3 વર્ષથી આ બાંધકામ છે એને ગેરકાયદેસર ઠેરવાતા અગાઉના ચીફ ઓફિસરોએ કે એને નોટિસો પણ મારેલી છે હાલની તારીખોમાં જે બાંધકામ છે એને, કે એ લોકો અગાઉ હમણાં 1.5-2 મહિના પહેલા જે નવા ચીફ ઓફિસર આવ્યા એને હમણાં બદલી થવાની હતી અઠવાડિયા પહેલા, કે એને બદલીનો લેટર આવ્યો અને એને મગજમાં શું ઓટોમેટિક રાતો રાત આવ્યું કે જેટલા ગેરકાયદેસર બાંધકામ હતા એને એની રાતે એ લોકોએ મંજૂર કરી અને પરમિશન આપી દીધી કે તમારું બાંધકામ તમે તમારે કરો. તો ખરેખર જે બાંધકામ કરવાનું હોય એ ખુલ્લો પ્લોટ હોય, એની અંદર મંજૂરી મળતી હોય છે કે આ બાંધકામ થયેલ ઉપર મંજૂરી ન મળે એવું અમે પણ સાંભળ્યું છે કે આ લોકોએ મસ્ત ભ્રષ્ટાચાર કર્યો હોય એવું લાગે છે. અમે સીએમ સ્વાગતમાં પણ ફરિયાદ કરેલી છે, ગયા 8 તારીખે ફરિયાદ કરેલી છે કે 24 કા 26 તારીખે એ લોકોનો ફોન આવશે એવું. અમારી માંગ એ જ છે કે જે આ ગેરકાયદેસર બાંધકામ છે એને તાત્કાલિક ધોરણે રદ કરો, કે આની અંદર મસ્ત ભ્રષ્ટાચાર થયો એવું લાગે છે કે તપાસ થવી જોઈએ અને જે સરકારી જમીનો છે એ દબવે અને પછી પાછા ડિમોલેશન કરી ડિમોલેશનના નામ ઉપર પાછો ભ્રષ્ટાચાર કરે એવું અમારું માનવું છે.
મારું નામ પરમાર રાજેશ કુમાર પ્રવીણભાઈ છે. હું એક જાગૃત નાગરિક છું અને ધ્રોલ શહેરનો નાગરિક છું. મિત્રો, મારા ગામનું નામ આવે અને ભ્રષ્ટાચાર ના હોય એવું બને નહીં. મારા શહેરની અંદર ટૂંક સમયમાં, થોડા અગાઉના સમયમાં જો જોવા જઈએ ત્યારે જ મીડિયાની અંદર પ્રકાશિત થયું હતું કે બાંધકામની અંદર મોટા મોટા સેટિંગો થાય છે. છેલ્લા વર્ષ દોઢ વર્ષથી જે બાંધકામ ક્ષેત્રે પરવાનગી મળતી બંધ હતી તે અચાનક જ નવા ચીફ ઓફિસર આવતા જ રાતોરાત સેટિંગ થઈ ગયા કે ચીફ ઓફિસરના એટલા, બોડીના એટલા, બાંધકામ ચેરમેનના એટલા, બધા જ ભ્રષ્ટાચારીઓએ ભેગા થઈ 400 જેટલી ફાઇલો બંધ પડી હતી. એ ફાઇલોની અંદર 1થી 1.5 કરોડ કમાવાનું મોટામાં મોટું ષડયંત્ર કર્યું. અને આપણે નરી આંખે જોઈએ છીએ કે હમણાં એક સોસાયટીની અંદર, બિલ્ડિંગની અંદર ધ્રોલ નગરપાલિકાના વિપક્ષના કોંગ્રેસના નેતાએ પણ, એ ચૂંટાયેલા સભ્યોએ પણ આક્ષેપ કર્યો હતો કે આ બિલ્ડિંગની અંદર સરકારી જગ્યા ઉપર દબાણ થયું છે. અને અત્યારે નંદનવન સોસાયટી અને પંચવટી સોસાયટી, જે rajkotથી ધ્રોલ શહેરમાં આવવાનો પ્રવેશ દ્વારનો મુખ્ય માર્ગ છે, આ જગ્યા જ્યાં પહેલા જૂની આંખની હોસ્પિટલ હતી, અત્યારે ગફારના ડેલાની વચ્ચે ગાડા માર્ગની વચારે અત્યારે એ બે માળનું એક કોમ્પ્લેક્સ હતું, જેને અગાઉના જે કર્તવ્યનિષ્ઠ ચીફ ઓફિસર હતા એને આ બાંધકામ પરવાનગી આપી ના હતી અને બાંધકામને બંધ કરાવી દીધું હતું. પરંતુ અત્યારે નવા ભ્રષ્ટાચારી ચીફ ઓફિસર આવ્યા છે, એને લોકમુખે સાંભળવા મળ્યું છે કે આ બિલ્ડિંગને રાતોરાત પૈસાના સેટિંગ કરીને બાંધકામ પરવાનગી આપી દીધેલી છે. સાહેબ, જો જોવા જઈએ તો નંદનવન સોસાયટી, પંચવટી સોસાયટીનો જે ગાડા માર્ગનો રસ્તો છે, ત્યાં વર્ષો જૂની રાજાશાહી વખતનો પાણીનો, વરસાદી પાણીનો ત્યાંથી નિકાલ છે. આ નિકાલ કાયદેસર સાહેબ કાયદા અને નિયમોને નેવે મૂકી અને બંધ કરી દીધા છે અને ભ્રષ્ટાચાર છે એ સાબિત કરી દીધું છે, માથે મહોર મારી દીધી છે, એને પરવાનગી આપી દીધી છે. આવા ભ્રષ્ટાચારી ચીફ ઓફિસર હોય અને ભ્રષ્ટાચારી બોડી હોય અને આવા ભ્રષ્ટાચારી બાંધકામ સમિતિના ચેરમેનો હોય, આમાં અમારા ધ્રોલનો વિકાસ શું, ગરીબ જનતાનો શું? ગરીબ જનતા જ્યારે જ્યારે પણ સરકારી કચેરીમાં વગર પૈસે જાય છે ત્યારે સરકારી બાબુઓ સાહેબ અમને એટલા બધા નિયમો પરિપત્રો દેખાડે છે કે અમે ભયભીત થઈ જાય છીએ. પણ જ્યારે એ સરકારી બાબુઓને રૂપિયાનું બંડલ દેખાડો એટલે સૂઈ જાય છે. સાહેબ, પૈસાદાર અને ગરીબ લોકો માટે અલગ અલગ નિયમો છે અને અમારે જીવવું મુશ્કેલ છે. તમે જ્યાં જોવા જાઓ ત્યાં ધ્રોલ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર જ છે. સાહેબ, મેં નવમા મહિનાની અંદર જનરલ બોર્ડની મિટિંગમાં એક જાગૃત નાગરિક તરીકે બેસવાની મંજૂરી માંગી હતી, મને હજી મંજૂરી નથી મળી. સાહેબ, વિચાર કરો, એ લોકો અંદર શું અંદર કાળા એવા કામ કરે છે કે જાહેર જનતાને અંદર પ્રવેશ અપાતો નથી. જય હિન્દ.
તમારી માંગ શું છે? તપાસ થવી જોઈએ કે શું આ અંગે?
આ બાબતે ચોક્કસ તપાસ થવી જોઈએ, પણ મને હજી એ પણ શંકા છે કે જો ઉપર બેઠેલા છે એ પણ ભ્રષ્ટાચારી છે, તપાસ નહીં થાય. મને શંકા છે સાહેબ, આખે આખું ષડયંત્ર છે, ભ્રષ્ટાચાર છે, આવી તપાસ થવી જોઈએ. એસીબીએ આની અંદર, એન્ટી કરપ્શન બ્યુરોએ આની અંદર ખાસ કરીને ધ્યાન આપવું જોઈએ. પણ સાહેબ.
જી સાહેબ, તમારું નામ અને હોદ્દો.
હું ધીરેન બારોટ, હાલ નાયબ મામલતદાર દબાણ અને પૂર્વ ચીફ ઓફિસર નગરપાલિકા ધ્રોલ. હાલ અમારે નગરપાલિકાના હમણાં હાલના તબક્કામાં બાંધકામની પરવાનગી આપેલ છે, અમોએ જ આપેલ છે. અમે સરકારના નીતિ નિયમો મુજબ જ આપેલ છે બધી પરવાનગી.
જે જૂની અરજી પેલા હતી પેન્ડિંગ, બરાબર છે. અમે છેલ્લા 2 વર્ષથી અહીંયા બાંધકામનું કોઈ પણ કાંઈ આ કામ થયેલ હતું જ નહીં. અમે આવેલા એટલે બધી જે કાયદેસર હતી બરાબર, એમની પરવાનગી અમે આપેલ છે.
સાહેબ, જે જૂના ચીફ ઓફિસર હતા તેને બાંધકામોને ગેરકાયદેસર બાંધકામ છે તેમજ બાંધકામ હટાવવા માટે પણ નોટિસ ફટકારેલી હતી. એવા બાંધકામોમાં તમારા દ્વારા જે મંજૂરી આપવામાં આવી છે તેને લઈને વિપક્ષ દ્વારા એવા આક્ષેપો લગાવવામાં આવ્યા છે કે ચીફ ઓફિસર દ્વારા ખોટી રીતે મંજૂરી આપવામાં આવી છે અને ઘણી બધી ગેરકાયદેસર જે બાંધકામો છે એને મંજૂરી છેલ્લા 15 દિવસમાં આપવામાં આવી છે.
હા, આમાં તદ્દન ખોટું જ છે. ઘણા કિસ્સામાં અમે બધા છે ને નિયમ બધું ચેક કરી કરીને જ બધી બિલ્ડિંગો જોઈને જ બધા આપેલ છે.
સાહેબ, છેલ્લા 15 દિવસમાં કેટલી અરજીને મંજૂર કરવામાં આવી?
અંદાજિત અમારામાં જો આખા ગુજરાતમાં સૌથી વધારે પેન્ડિંગ અરજીઓ આખા આપણા ખાલી માત્ર ધ્રોલમાં જ ટોટલ આખું ગુજરાતની જેટલી પેન્ડિંગ અરજીઓ છે ને એનો બધાનો સરવાળો કરીએ અને ધ્રોલની પેન્ડિંગ અરજીઓનો સરવાળો કરીએ ને તોય ધ્રોલ આગળ વધી જતું.
અંદાજે
એટલે અંદાજિત 10, 5, 10, 10,000, 5, 10 આપેલી છે.
10.
10ની અંદર, હા.
કેટલી નોટિસ આપેલી હતી ને એમાંથી તમે કેટલી મંજૂર કરેલી?
ના,
અગાઉ નોટિસ આપેલી હોય એમાંથી તમે કેટલી મંજૂર કરેલી?
નોટિસ આપેલી એવી એમાંથી બે કરેલ છે, બે કરેલ છે.